કેન્દ્ર સરકારે VADODARAમાં ભાજપના નેતા અમિત જેઠવાની મહિલા સશક્તિકરણ અને બેટી બચાવો બેટી પઢાઓ અભિયાનમાં રાષ્ટ્રીય પ્રભારી તેમજ GUJARAT પ્રદેશ પ્રમુખ તરીકે નિમણૂક કરી છે. અમિતભાઈ જેઠવાએ જણાવ્યું હતું કે ભાજપ પાર્ટી સાથે સક્રિય કાર્યકર્તા તરીકે ભૂમિકા ભજવી છે. મહિલા સશક્તિકરણ અભિયાન અને બેટી બચાવો બેટી પઢાઓ જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ છે, જેમાં મહિલા પોતાના પગ ઉપર ઊભી થાય અને તેમને રોજગારીની પ્રાપ્તિ થાય, ઉપરાંત મહિલાઓનું શોષણ થતું બંધ થાય તેવા પ્રયત્નો ચાલુ છે. જે સપનું સાકાર કરવા માટે મારા ઉપર વિશ્વાસ રાખીને મહિલા સશક્તિકરણ અભિયાન અને બેટી બચાવો બેટી પઢાઓ અભિયાનના રાષ્ટ્રીય પ્રભારી તેમજ GUJARAT પ્રદેશ પ્રમુખ તરીકે જવાબદારી સોંપી છે, જે જવાબદારી પાર પાડીશ. અમિતભાઈ જેઠવાએ જણાવ્યું કે તેમની office Sayajiganj central bus stand ખાતે એકસો ત્રેવીસ નંબરની પહેલા માળે ઓફિસ છે, જેમાં કોઈપણ નાગરિક આવીને તેમને મળી શકે છે અને કોઈપણ સમસ્યા કે સહાય અંગે મદદ પણ મેળવી શકે છે.
મહિલા સશક્તિકરણ બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન, જે અભિયાનનું ડ્રીમ માનનીય શ્રી આપણા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્રભાઈ મોદીનું ડ્રીમ છે અને એમનું મિશન છે. તો એ પણ બેટી બચાવો બેટી પઢાઓ અને નારી સશક્તિકરણ માટે અથાગ પ્રયત્ન કરી રહ્યા છે. પણ એમને લાગ્યું કે ભાઈ, હવે આની ટીમ બનાવવી GUJARAT લેવલે નહીં, આખા દેશ લેવલે એ બહુ જરૂરી છે. અને આ વિશે ભારત સરકારના, GUJARAT સરકારના અનેક સરકારી તંત્ર પણ કામ કરી રહ્યું છે, પોલીસ તંત્ર પણ કામ કરી રહ્યું છે. જ્યારે જ્યારે બેટી બચાવો બેટી પઢાઓ અને નારી સંરક્ષણ અને નારી સુરક્ષા માટે જ્યારે પણ જરૂર પડે છે ત્યારે પોલીસ તંત્રએ પણ ખૂબ સારા રિઝલ્ટ આપેલા છે. એ આપણે ઘણી બધી વખત VADODARA શહેર અને GUJARAT અને હિન્દુસ્તાન લેવલે એ રિઝલ્ટ આપણે જોયું છે. તો નારી માટે અથાગ પ્રયત્ન તમામ સરકારનું તંત્ર, તમામ સહયોગ કરતા અને તમામ મીડિયાથી લઈને બધાનો સહકાર મળે છે. અને આ નારીને સશક્ત બનાવવા માટે GUJARAT પ્રદેશ લેવલે અમારી નિમણૂક કરેલી છે અને વધારાની દેશ લેવલે અમને રાષ્ટ્રીય પ્રભારી તરીકે પણ જવાબદારી આપેલી છે. અને એ જવાબદારી અમે સંભાળી અને એમાં સફળ થઈએ અને આ જવાબદારી પૂરી રીતે નિભાવીશું એવી અમે ખાતરી આપીએ છીએ.
આ નિમણૂક કોના દ્વારા કરવામાં આવી છે?
આ આ નિમણૂક છે એ નારી મહિલા સશક્તિકરણના જે પ્રેસિડેન્ટ છે કુંદનજી, એમના થ્રુ અમારી કરવામાં આવેલી છે.
આપને ક્યારે જાણ થઈ?
આની ત્રણ દિવસ થયા. જી.
આમાં શું પ્રવૃત્તિઓ રહેશે?
નારી સશક્ત બને તો આપણે એનું મિશન જોયું છે કે નારી દુર્ગા રૂપ પણ લઈ શકે, નારી પરિવારનું પાલન પણ કરી શકે અને નારી મજબૂત થાય. અને એવી આપણે હાલ હમણાં જોયું છે કે જ્યારે પહેલગામની અંદર આતંકવાદીઓએ આપણા હિન્દુઓને પૂછી પૂછીને ગોળીબારથી હુમલો કરેલો અને જે આપણા હિન્દુઓની હત્યા થઈ, ત્યારે જે મિશન સંભાળેલું એ મિશન આપણા વડોદરા શહેરની દીકરી અને મારા મિત્ર કુરેશી સાહેબની દીકરી જે સોફિયા કુરેશી અને વ્યોમેન્દ્ર સિંહ, જે બંને નારી સશક્તિકરણનું આ એક પ્રભાવ છે, જે દુર્ગા બનીને સરકારના આદેશ મુજબ, સૈનિકના આદેશ, આ એક પ્રભાવ છે જે દુર્ગા બનીને સરકારના આદેશ મુજબ, સૈનિકના આદેશ, સેનાના આદેશ મુજબ પાકિસ્તાનને આંખમાં આંખ બતાવી અને પાકિસ્તાનની અંદર ઘૂસી એમના તમામ અડ્ડાઓને ઉડાડી દીધેલા આતંકવાદીઓના. એ પણ એક નારી સશક્તિકરણનું અભિયાનનો પ્રભાવ જ છે. બીજા નંબરમાં માનનીય શ્રી પ્રધાનમંત્રીનું ડ્રીમ છે કે નારી પોતાના પગ ઉપર ઊભી રહે, નારી પોતાનું સ્વરક્ષણ કરી રહે, નારી પોતાની રોજગારી ઊભી કરી શકે. તો આ કાર્યની અંદર અમે જે એમની યોજના છે એ યોજનાને સફળ બનાવવા માટે આ કાર્યમાં અમે જોડાયા છીએ.
આપની રાજકીય યાત્રા અંગે જણાવશો?
મારી રાજકીય યાત્રા તો બહુ જૂની છે. અમારો પરિવાર જનસંઘ વખતથી પાર્ટી સાથે જોડાયેલો છે. મારી પોતાની રાજકીય યાત્રા કમસે કમ મારી ઉંમર અઢાર વર્ષની હતી ત્યારથી હું જનસંઘ અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છું. મારી વિચારધારા આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ છે અને હું દેશ માટે કાર્ય કરવા માટે તત્પર છું. મેં ભારતીય જનતા પાર્ટીની અંદર વડોદરા શહેરની અંદર એક સૈનિક બનીને કામ કરેલું છે. ભારતીય જનતા પાર્ટીના જ્યારે જ્યારે ઇલેક્શન હોય, જ્યારે પ્રોગ્રામ હોય, દરેક વખતે મારાથી જેટલો થયો એટલો શારીરિક રીતે અને માનસિક રીતે સહયોગ પાર્ટી સાથે છે મારો. મારી પાસે જ્યારે વડોદરા શહેર ઝુંપડપટ્ટી સેલની જવાબદારી સોંપવામાં આવેલી ત્યારે વડોદરા શહેરની અંદર દરેક જગ્યાએ ઝુંપડપટ્ટી હતી, તો એ સરકારશ્રીને રજૂઆત, અથાગ રજૂઆત કરી અને સરકારશ્રીએ મારા પ્રશ્નોને ધ્યાનમાં લઈ અને શરૂઆતની અંદર અકોટા ગામ એની સામે રામપુરા કહેવામાં આવતું. દર વખતે વરસાદ આવે અને રામપુરા અડધું જાજુ ડૂબી જાય મકાન, અને કોર્પોરેશનને, સરકારને દર વખતે સહાય કરવી. તો એ મારી વાતના પ્રશ્નોને સાંભળી અને મારી સાથે જે તે સમયે અગ્રવાલજી હતા, વયોવૃદ્ધ હતા, અગ્રવાલજી ખૂબ સારા કાર્યકર હતા અને એમની અમારી બધી વાત સાંભળી અને વડોદરા શહેરની અંદર ઝુંપડપટ્ટીમાંથી મકાનો આપવાનું શરૂ કર્યું હોય તો પેલા વડોદરા શહેરમાં રામપુરામાંથી, એના પછી સેકન્ડ જો મકાનો આપવાનું શરૂ કર્યું હોય તો ગોત્રીની અંદર વુડાના મકાનો બન્યા. ત્યારે કૃષ્ણકાંતભાઈ અમારા વડોદરા શહેરના પ્રમુખ હતા અને એમને પણ મારી ખૂબ સારી રજૂઆતો સાંભળી અને ત્યારે મેં જણાવેલું કે સાહેબ, આ ઝૂંપડપટ્ટીમાંથી લોકો ઘરમાં રહેતા થાય, ગરીબ માણસો, એવું આયોજન થાય તો એ માણસોની દુઆ આપણને મળશે, એ માણસો આપણી સાથે રહેશે અને ભારતીય જનતા પાર્ટી સાથે કાયમ માટે જોડાય અને કામ કરશે. તો એ એ જે વિષયો ત્યારે શરૂ થયા અને એના પછી વડોદરા શહેર, GUJARAT અને આખા દેશની અંદર જે જે લોકો ઝૂંપડપટ્ટીની અંદર રહે છે એ લોકોને સરકાર અત્યારે ઘર આપે.
સાહેબ, કોઈ નાગરિકને સંપર્ક કરવો હોય તો ક્યાં કરી શકે?
કોઈ પણ નાગરિકને સંપર્ક કરવો હોય તો મારી office railway station, Sayajiganj railway સ્ટેશનની સામે સેન્ટ્રલ એસટી ડેપો, એકસો બાવીસ, એકસો ત્રેવીસ, એકસો ચોવીસ નંબરની ઓફિસ છે. કોઈ પણ વ્યક્તિને કાંઈ પણ કામ હોય તો ગમે ત્યારે એ કોઈ પણ એપોઇન્ટમેન્ટ વગર મળી શકે.